તો નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના અમારા સાતમા લેક્ચરની અંદર બધા વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. હજી સુધી અમારી યુટ્યુબ ચેનલને જે તમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનનું બટન ઝડપથી દબાવો, જેથી કરીને અમારા આવનારા નવા વિડીયોની નોટિફિકેશન છે એ ઝડપથી છે તમને મળતી રહે. આપણે છે એ અત્યાર સુધીના વિડીયોની અંદર જે 12મા ધોરણની અંદર ગુજરાતી વિષયની અંદર વિભાગ સીની અંદર જે કંઈ વ્યાકરણના ટોપિક છે એની આપણે અગાઉ જે કંઈ વિડીયોની અંદર ચર્ચા કરી લીધી છે. તો એમાં સમાનાર્થી છે, ત્યાર પછી વિરુદ્ધાર્થી છે, ત્યાર પછી શબ્દ સમૂહ છે, ત્યાર પછી તળપદા શબ્દો છે. આટલા ટોપિકની આપણે જે ચર્ચા કરેલી છે અને ત્યાર પછી આજનો જે કંઈ ટોપિક આપણે જોવાનો છે એ જોડણીનો છે, જે ખૂબ જ અગત્યની છે આપણા માટે. જોડણી છે એ ભાષાની અંદર છે એ ખૂબ જ મહત્વની છે. તો 12મા ધોરણની અંદર પણ છે એ જોડણી છે એ પૂછાય છે, કેટલા માર્ક્સની અંદર આવે છે, કેવી રીતે પૂછાય છે, કેવા કેવા નિયમો આપણે કરવા જોઈએ, કેવી રીતે પૂછાય છે, એ તમામ પ્રકારના નિયમોની જે આપણે આજના વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. તો વિડીયોની અંદર છે અંત સુધી તમે જોડાયેલા રહેજો. પણ જોડણી શીખતા પહેલા કેટલાક શબ્દોથી છે એ આપણે પરિચિત હોવા જોઈએ. તો એવા કેટલાક શબ્દોની છે એ આપણે જોડણીના નિયમો શીખતા પહેલા છે એ માહિતી પ્રાપ્ત કરીએ. તો જોડણી શીખતા પહેલા કેટલાક અગત્યના એવા જે કાંઈ શબ્દો છે એના વિશે આપણને ખ્યાલ હોવો જોઈએ. જેવા આપણે શબ્દો જોઈએ તો તત્સમ શબ્દ છે, ત્યાર પછી તદ્ભવ શબ્દ છે, દેશ્ય શબ્દ છે, પ્રત્યય છે, અનુસ્વાર છે, વિસર્ગ છે, હલંત છે, રેફ છે અને હ્રસ્વ દીર્ઘ. આવા તમામ પ્રકારના જોડણીના નિયમ શીખતા પહેલા આ બધા શબ્દોથી આપણે પરિચિત હોવા જોઈએ. નહીંતર જોડણીની અંદર ઘણી વખત આવા શબ્દો આવતા હોય ત્યારે આપણને એ શબ્દોથી પરિચિત ન હોઈએ એટલે જોડણીનો નિયમ છે આપણને સમજાતો નથી. તો આવી રીતે જોડણી પહેલા આપણે તમામ પ્રકારના જે કાંઈ એક એક શબ્દો છે એની આપણે વિગતવાર છે એ માહિતી મેળવીએ. જે ભાષાની અંદર શબ્દ છે એ ત્રણ પ્રકારે રહેલો હોય છે. જોઈએ આપણે. એક છે તત્સમ, ત્યાર બીજું છે તદ્ભાવ અને ત્યાર પછી ત્રીજું છે દેશ્ય. આ ત્રણ પ્રકારે છે એ ભાષાની અંદર શબ્દ છે રહેલો હોય છે. તેમાં આપણે તત્સમ વિશે માહિતી પ્રાપ્ત કરીએ કે ભાઈ તત્સમ એટલે એની અંદર આપણને ખ્યાલ આવે કે તત પ્લસ સમ.
એટલે તત એટલે તેની ને પ્લસ સમ એટલે સમાન, તેની સમાન. એટલે કે આપણી જે કઈ ગુજરાતી ભાષા છે એ આપણે પ્રથમ લેક્ચરની અંદર, પ્રથમ વિડીયોની અંદર જોયું હતું કે ભાઈ આપણી ગુજરાતી ભાષા છે એ સંસ્કૃત ભાષા ઉપરથી જે નિષ્પન્ન થઈ છે. તો એવી રીતે આપણી ગુજરાતી ભાષાની અંદર ઘણા બધા એવા શબ્દો છે એ મૂળ જે સંસ્કૃત ભાષાની અંદર જે પ્રમાણે છે એ જ પ્રમાણે છે ગુજરાતી ભાષાની અંદર છે લખાય છે. તો એવા જેટલા પણ શબ્દો છે એ સંસ્કૃત મૂળની અંદર જે પ્રમાણે મૂળ શબ્દ છે એવી જ રીતે ગુજરાતી ભાષાની અંદર છે લખાય છે. તો તેની સમાજ એટલે સંસ્કૃત ભાષાની સમાન જ જે કાંઈ શબ્દો છે ગુજરાતીમાં લખાય છે, તો તેવા શબ્દોને આપણે છે એ તત્સમ શબ્દો છે તરીકે ઓળખીએ છીએ. ઉદાહરણ તરીકે છે એ કવિ છે, ત્યાર પછી આચાર્ય છે, ધર્મ છે, શબ્દ છે, આ બધા જે કાંઈ શબ્દો છે એ તત્સમ શબ્દો છે. આપણે લખીએ કે ધર્મ, આચાર્ય, ત્યાર પછી શબ્દ, કવિ વગેરે જેવા અનેક પ્રકારના જે કઈ શબ્દો છે એ જેને આપણે છે એ તત્સમ તરીકે છે ઓળખીએ છીએ. ત્યાર પછી જે બીજો શબ્દ છે એ તદ્ભવ. તદ્ભવ, તદ એટલે તેના પરથી, આની અંદર રહેલું છે તદ પ્લસ ભવ. ભવ એટલે થવું, બનવું, હોવું એના અર્થમાં છે. એટલે કે જે મૂળ સંસ્કૃત ભાષા ઉપરથી જે મૂળ શબ્દ હોય એનું ગુજરાતીમાં કંઈક અલગ એટલે બીજો જ શબ્દ છે એ આવતો હોય. દાખલા તરીકે એવા આપણે શબ્દ જોઈએ તો હસ્ત. હસ્ત એ મૂળ સંસ્કૃત શબ્દ છે, પણ એનો આપણે ગુજરાતીની અંદર છે એ હાથ કરીએ છીએ. ત્યાર પછી વધુ. વધુ એ મૂળ સંસ્કૃત શબ્દ છે, પણ એ વધુ એટલે આપણે ગુજરાતીની અંદર છે એ વહુ. ત્યાર પછી શૃંગાર. શૃંગાર એ મૂળ સંસ્કૃત શબ્દ છે, પણ એને આપણે કરીએ છીએ શિયાળ. એટલે આવી રીતે એ મૂળ સંસ્કૃતનો શબ્દ હોય એના ઉપરથી એક અલગ શબ્દ છે તરી આવતો હોય તેને આપણે છે એ તદ્ભવ તરીકે છે ઓળખશું. ત્યાર પછી આપણે દેશ્ય. દેશ્ય એટલે જે અન્ય ભાષાના જે કાંઈ શબ્દ હોય એ ગુજરાતી ભાષાની અંદર લેવામાં આવેલા હોય તો તેવા શબ્દોને છે આપણે દેશ્ય શબ્દ તરીકે છે એ ઓળખીએ છીએ. એક શબ્દ આપણે જોઈએ અરબી ભાષાનો.
તો આપણી જે કાંઈ તારીખ, ગુજરાતી ભાષાની અંદર જે કાંઈ તારીખ છે એ દેશ્ય શબ્દ છે, કેમ કે એ મૂળ છે એ અરબી શબ્દ, અરબી ભાષાનો છે. ત્યાર પછી ફારસીનો એક શબ્દ લઈએ. જિલ્લો શબ્દ છે એ દેશ્ય શબ્દ છે, કેમ કે એ મૂળ શબ્દ છે એ ફારસીમાંથી છે એ બનેલો છે. એટલે આવી રીતે તત્સમ, તદ્ભવ અને દેશ્ય શબ્દ છે એની માહિતી પ્રથમ તો આપણને હોવી જોઈએ. ત્યાર પછી અન્ય જે કાંઈ શબ્દો છે એની આપણે માહિતી મેળવીએ. ત્યાર પછી જે પ્રત્યય શબ્દ છે તે આપણે સમજીએ. પ્રત્યય છે એ બે પ્રકારે જોવા મળે છે. એક છે પૂર્વ પ્રત્યય અને એક છે પર પ્રત્યય. હવે પૂર્વ, પૂર્વ એટલે પહેલા, જે નામ પહેલા, નામ હોય કે ક્રિયા હોય, મોટાભાગે નામ પહેલા છે એ પૂર્વ પ્રત્યય લાગે. એટલે નામ પહેલા જે કાંઈ લાગે એને આપણે શું કહેશું? પૂર્વ પ્રત્યય. દાખલા તરીકે ઉપસર્ગ, જે ઉપસર્ગ વ્યાકરણનો જે કાંઈ ટોપિક છે એમાં ઉપસર્ગ 22 પ્રકારના હોય છે. પ્ર, પરા, અપ, સમ, અનુ, ઔ, નિસ, નિસ, દૂર, દુ, વી, આંગ, ની, અતિ, અપી, સુ, ઉત, આવા 22 પ્રકારના જે કાંઈ ઉપસર્ગ છે એ બધા મોટા ભાગના છે. મોટા ભાગના એટલે કે બધા જ શબ્દો છે એ પૂર્વ પ્રત્યય તરીકે છે આવે છે. આપણે ઉદાહરણ તરીકે એક પ્રત્યય લઈએ કે જય શબ્દ છે, એમાં આપણે પરા નામનો ઉપસર્ગ લગાવીએ એટલે પરાજય. ત્યાર પછી જયમાં હજી આપણે વી નામનો ઉપસર્ગ લગાવીએ તો વિજય. તો આ શબ્દની અંદર, પરાજયની અંદર અને વિજયની અંદર પરા નામનો જે કાંઈ ઉપસર્ગ લાગેલો છે, વી નામનો જે કાંઈ ઉપસર્ગ લાગેલો છે, તેને આપણે છે એ પૂર્વ પ્રત્યય તરીકે છે આપણે ઓળખશું. એટલે આવી રીતે પ્રત્યય જે કાંઈ બે પ્રકારના છે, એક પૂર્વ પ્રત્યય છે અને ત્યાર પછી પર પ્રત્યય. એમાં આપણે પૂર્વ પ્રત્યયની છે માહિતી મેળવી અને ત્યાર પછી આપણે પર પ્રત્યય એટલે શું એ આપણે સમજીએ કે ભાઈ પર પ્રત્યય એટલે જે કાંઈ નામ હોય કે ક્રિયા હોય ત્યાર પછી જે કાંઈ લાગે, એટલે કે નામ પછી, આ જે પૂર્વમાં લાગે છે અહીંયા પછીમાં લાગે. દાખલા તરીકે એવો આપણે શબ્દ લઈએ કે સામાજિક, તો સમાજ શબ્દની અંદર છે એ એક શબ્દ લાગ્યો.
તો અહીંયા જે કઈ ઈક પ્રત્યય છે એને આપણે પર પ્રત્યય તરીકે છે એ ઓળખશું. એટલે આવી રીતે પ્રત્યયની અંદર પૂર્વ પ્રત્યય અને પર પ્રત્યય છે એ આવશે. ત્યાર પછી આપણે અનુસ્વાર, વિસર્ગ, હલંત અને રેફ એ શબ્દ વિશે છે એ માહિતી છે પ્રાપ્ત કરીએ. પ્રથમ શબ્દ આપણે એ લઈએ અનુસ્વાર. હવે ઘણા બધા વિદ્યાર્થીનો એ ખ્યાલ નથી હોતો કે ભાઈ અનુસ્વાર એટલે શું. પણ અનુસ્વાર એટલે કોઈ પણ અક્ષર ઉપર જે કાંઈ માથે આપણે જેને મીંડું કહીએ છીએ, એ જે મીંડું આપણે આપેલું હોય એને આપણે છે એ અનુસ્વાર કહેશું. ત્યાર પછી આપણે બીજો શબ્દ લઈએ વિસર્ગ. ઘણા બધા વિદ્યાર્થીઓ આ વિસર્ગ શબ્દથી પણ જે પરિચિત હોતા નથી. તો વિસર્ગ કોને કહીએ કે દાખલા તરીકે નિઃસંતાન, અહીંયા જે ની પછી જે કઈ બે ટપકા કરેલા છે એને આપણે છે એ વિસર્ગ તરીકે ઓળખશું. ત્યાર પછી આપણે માહિતી મેળવીએ હલંત શબ્દ. હલંત એટલે શું? હલંત એટલે અડધો વર્ણ. જે શબ્દની અંદર ઘણી વખત આપણે અડધા અડધા જે કઈ અક્ષર આવતા હોય જેને આપણે ખ્યાલ નથી હોતો કે એ શબ્દને આપણે શું કહેવું, પણ એવા જે કઈ શબ્દ હોય, હલંત શબ્દની અંદર પણ એક હલંત અક્ષર આપણને દેખાય છે. કયો છે? તો અડધો ન, જેને અત્યાર સુધી આપણે ખોડા તરીકે ઓળખીએ છીએ, પણ આ ખોડા નથી, એને આપણે હલંત ન તરીકે છે એ ઓળખશું. ત્યાર પછી આપણે રેફ વિશે માહિતી મેળવીએ કે ભાઈ રેફ, રેફ એ છે એ હલંત ર છે. રેફ છે એ હલંત ર છે અને રેફનું જે કાંઈ ઉચ્ચારણ છે એ હલંત ર તરીકે થતું હોય અને જે અક્ષર ઉપર આપણે મૂકીએ એની પહેલા છે એ હલંત ર નું ઉચ્ચારણ થઈ જતું હોય. ઉદાહરણ તરીકે આપણે લઈએ વિસર્ગ શબ્દ જ લઈએ કે ભાઈ વિસર્ગ, તો એમાં ગ ઉપર રેફ છે. તો મેં તમને પહેલા કીધું ભાઈ રેફ એટલે હલંત ર, તો એનું ગ ઉપર આપણે જે રેફ મૂકેલો છે તો એ ગ પેલા હલંત ર નું છે ઉચ્ચારણ થતું છે. તો વિસર્ગ શબ્દનું તમે ઉચ્ચારણ કરો, જો વિસર્ગ એટલે સ પછી છે એ હલંત ર નું છે એ ઉચ્ચારણ થાય છે, એટલે રેફ એટલે છે એ હલંત ર. ત્યાર પછી આપણે જોઈએ મહત્વનું જે કઈ શબ્દ છે હ્રસ્વ અને દીર્ઘ. જોડણીની અંદર વારંવાર શબ્દનો છે એ પ્રયોગ થશે હ્રસ્વ અને દીર્ઘ. ઘણા બધા વિદ્યાર્થીઓ હ્રસ્વ અને દીર્ઘથી જે પરિચિત હોતા નથી, તો આપણે એની થોડીક સમજૂતી મેળવીએ.
આમ મોટા ભાગના વિદ્યાર્થીઓના તો ખ્યાલ હોય જ છે કે ભાઈ હ્રસ્વ વર્ણ કોને કહેવાય, દીર્ઘ વર્ણ કોને કહેવાય. પણ ઘણા બધા એવા વિદ્યાર્થીઓ હોય જે હ્રસ્વ દીર્ઘથી જે પરિચિત હોતા નથી, એ છંદની અંદર ઘણી વખત હ્રસ્વ દીર્ઘ જે કંઈ અક્ષર ઉપર જે લઘુગુરુ કરવામાં આવે છે તેને ઓળખાવી શકતા નથી. તો એના માટે ખાસ જોડણીના નિયમ માટે હ્રસ્વ દીર્ઘ છે એ ખૂબ જ અગત્યનું છે. વારંવાર છે એ જોડણીના નિયમની અંદર આવશે, હ્રસ્વ ઈ કરવો, દીર્ઘ ઈ કરવો, હ્રસ્વ ઉ કરવું, દીર્ઘ ઉ કરવું. તો પ્રથમ તો જે કાંઈ સ્વર આપણા છે એની અંદર હ્રસ્વ, દીર્ઘ અને સંયુક્ત એવા ત્રણ પ્રકારે છે એ સ્વરોનું જે કંઈ વિભાજન થયેલું છે. એમાં કેટલાક જે કાંઈ સ્વરો છે એ હ્રસ્વ છે, કેટલાક દીર્ઘ છે, એ આપણે જોઈએ છે, એટલે જેથી કરીને આપણને ખ્યાલ આવે કે કયા વર્ણો છે એ હ્રસ્વ છે અને કયા વર્ણો છે એ દીર્ઘ છે. તો હ્રસ્વની અંદર છે એ અ આવશે, ત્યાર પછી હ્રસ્વ ઈ આવશે, ત્યાર પછી આવશે હ્રસ્વ ઉ અને હ્રસ્વ ઋ. ત્યાર પછી દીર્ઘની વાત કરીએ તો દીર્ઘની અંદર છે આ આવશે દીર્ઘ ઈ. દીર્ઘ ઈ ની અંદર ને હ્રસ્વ ઈ ની અંદર કેટલો ફેર છે એ તમે જોઈ શકો છો કે અહીંયા જે ઈનું જે કઈ પાંખડું છે આપણે મોટું કરવાનું થાય છે એટલે એને આપણે દીર્ઘ કહેશું. ઉની અંદર દીર્ઘ ઉ છે, ત્યાર પછી એ, ઐ, ઓ, ઔ, આ બધા જે કઈ વર્ણો છે એ એને આપણે દીર્ઘ તરીકે છે એ ઓળખીએ. એટલે આ બધા સ્વર છે. વ્યંજનો જે કઈ 33 છે, ક, ચ, ટ, ત, પ, ખ, છ, ઠ, થ, ફ, ગ, જ, ડ, દ, બ, ઘ, જ, ઢ, ધ, ભ, ં, ણ, ન, મ, ય, ર, લ, વ, શ, સ, સ અને હ, આ 33 વ્યંજનો છે એ પરિપૂર્ણ ક્યારે બનશે? કેમ કે આ વર્ણોનું સ્વતંત્ર રીતે આપણે ઉચ્ચારણ કરી શકીએ છીએ, જ્યારે વ્યંજનનું છે સ્વતંત્ર રીતે ઉચ્ચારણ થતું નથી. એ કોઈ પણ વ્યંજનની અંદર જ્યાં જે કંઈ 12 સ્વર હોય, 13 સ્વર હોય, એમાંથી કોઈ પણ એક સ્વર છે એ વ્યંજનની અંદર ભળશે ત્યાર પછી એનું જે કંઈ ઉચ્ચારણ થશે. એટલે હ્રસ્વ દીર્ઘની અંદર છે એ સ્વરની જે કાંઈ માહિતી છે આપણી પાસે હોવી જોઈએ. એટલે હ્રસ્વની અંદર અ છે, પછી હ્રસ્વ ઈ છે, હ્રસ્વ ઉ છે, હ્રસ્વ ઋ છે. દીર્ઘની અંદર છે આ છે, દીર્ઘ ઈ છે, દીર્ઘ ઉ છે, એ છે, ઐ છે, ઓ છે અને ઔ છે. આવા જે કાંઈ સ્વરોનો જે કાંઈ સમાવેશ થાય એ હ્રસ્વ દીર્ઘની અંદર જે સમાવેશ થાય છે. હવે આપણે જે જોડણીનો જે કાંઈ નિયમો છે એની આપણે શરૂઆત કરીએ. જોડણીનો આપણે પ્રથમ નિયમ જોઈએ.
કે એકાક્ષરી શબ્દમાં આવતો ઈ કે ઉ દીર્ઘ લખવો. હવે ઘણા શબ્દો ગુજરાતી ભાષાની અંદર એવા હોય જે એક અક્ષરનો હોય. તો પ્રથમ આપણે નિયમ જોઈએ કે ભાઈ એકાક્ષરી શબ્દમાં આવતો ઈ કે ઉ, અહીંયા ઈ આપણે દીર્ઘ કર્યો છે, ઉ પણ દીર્ઘ કર્યો છે, એટલે દીર્ઘ લખવો. દાખલા તરીકે આપણે ઈ વાળો શબ્દ જોઈએ તો ફી, ત્યાર પછી બી, ત્યાર પછી ઘી. તો આ એકાક્ષરી જે કઈ શબ્દ છે આને આપણે અક્ષર નહીં કહીએ, આને આપણે શબ્દ કહીશું. દાખલા તરીકે ઘી, ગાયનું ઘી છે, ભેંસનું ઘી છે, તો આ ઘી છે. ત્યાર પછી સ્કૂલની અંદર આપણે જે કઈ ફીજ ભરતા હોય એ ફી શબ્દ છે. તો આની અંદર આપણે જોઈએ એકાક્ષરી શબ્દમાં આવતો ઈ, તો અહીંયા ઈ આવેલો છે, જેને આપણે છે એ બધા શબ્દની અંદર દીર્ઘ કર્યો છે. ત્યાર પછી ઉની વાત કરીએ. હુ છે, ત્યાર પછી લુ છે, આવા જે કઈ શબ્દો છે એકાક્ષરી, એની અંદર પણ આપણે જે કઈ છે એ ઉ છે એ આપણે દીર્ઘ કરેલો છે. એટલે એવી રીતે પ્રથમ જે કઈ નિયમ છે એ જોઈએ કે એકાક્ષરી શબ્દમાં આવતો ઈ કે ઉ દીર્ઘ લખવો, તો આપણે બધી જગ્યાએ છે એ દીર્ઘ છે લખેલો છે. આ થયો આપણો જોડણીનો પ્રથમ નિયમ. ત્યાર પછી આપણે બીજો નિયમ જોઈએ. બે અક્ષરના શબ્દમાં આવતો ઈ કે ઉ દીર્ઘ લખવો. બે અક્ષરના શબ્દમાં આવતો ઈ કે ઉ દીર્ઘ લખવો, પણ પહેલો કે બીજો એમાં ખાસ ધ્યાન રાખવાનું છે. એમાં આપણે લેવાનું છે પ્રથમ. પહેલો જે ઈ કે ઉ છે એ આપણે દીર્ઘ લખવો. દાખલા તરીકે આપણે શબ્દ લઈએ ફૂલ, ત્યાર પછી દૂધ, ત્યાર પછી ગીધ. આવા અનેક પ્રકારના જે કાંઈ ભાષાની અંદર તમે શબ્દો જોવા જાઓ તો અનેક પ્રકારના જે કાંઈ શબ્દો છે તમને મળવાના છે. એટલે ખાસ કરીને આપણે નિયમ સમજાવવાનો છે કે ભાઈ બે અક્ષરના, બે જ અક્ષરનો શબ્દ લેવાનો છે કે ભાઈ બે અક્ષરના શબ્દમાં આવતો પ્રથમ ઈ હોય કે ઉ, એ આપણે છે શું લખવાનો છે? દીર્ઘ લખવાનો છે. આપણે ફૂલ શબ્દની અંદર છે ઉ દીર્ઘ કર્યો છે, દૂધ શબ્દની અંદર છે એ ઉ દીર્ઘ કર્યો છે, ત્યાર પછી ગીધ શબ્દની અંદર છે એ પણ છે આપણે પ્રથમ જે કાંઈ ઈ કે ઉ છે એ આપણે દીર્ઘ કરેલો છે. એટલે આવી રીતે બે અક્ષરના શબ્દમાં પ્રથમ જે કાંઈ અક્ષર છે એ મોટે ભાગે છે એ આપણે કરવાનો છે એ દીર્ઘ. ભાષાની અંદર જે કાંઈ નિયમો હોય તો અમુક શબ્દ છે આપણને અપવાદ સ્વરૂપે છે એ મળતા હોય છે. દાખલા તરીકે આપણે દેશ્ય શબ્દ લીધો હતો તો ભાઈ દેશ્ય એટલે જે કાંઈ અન્ય ભાષાના જે કાંઈ શબ્દો છે આપણી મૂળ ગુજરાતી ભાષાની અંદર લખાતા હોય, તો એવી રીતે ગુનો શબ્દ છે, ત્યાર પછી દિલ શબ્દ છે, આ અરબી અને ફારસી શબ્દ છે, એટલા માટે એના નિયમો છે અહીંયા આપણે ગુજરાતી ભાષાની અંદર લાગુ પડતા નથી. એટલે આવી રીતે અમુક પ્રકારના જે કાંઈ શબ્દો હોય એ અપવાદરૂપ પણ છે આપણને જોવા મળતા હોય. તો આવી જ રીતે આપણે નેક્સ્ટ વિડીયોની અંદર આવનારા જે કાંઈ તમામ પ્રકારના જે કાંઈ જોડણીના નિયમો છે એ આપણે વિગતવાર છે એ જોવાના છીએ. હજી સુધી અમારી યુટ્યુબ ચેનલને છે તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનનું બટન છે ઝડપથી દબાવો, જેથી કરીને આવનારા અમારા જે કંઈ વિડીયોની નોટિફિકેશન છે એ ઝડપથી છે એ તમારા સુધી છે એ પહોંચે.